વલસાડ લોકસભા બેઠક ઉપર બંને મુખ્ય ઉમેદવારો નવસારીના વાંસદાના છે, ત્યારે વલસાડ લોકસભામાં ચૂંટણીનો જંગ જામી રહ્યો છે કે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન પણ હોવાથી વાંસદા ભાજપ દ્વારા રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈ અને ભાજપના ઉમેદવાર ધવલ પટેલની ઉપસ્થિતિમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપનો સ્થાપના દિન હોય પક્ષના આગેવાનોને શ્રદ્ધાંજલિ આપ્યા બાદ વાંસદાથી ઝરી સુધી 15 કિલોમીટર લાંબી બાઇક રેલી કાઢવામાં આવી હતી. વાંસદા વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહ્યો છે અને હાલ આદિવાસીઓમાં આંદોલનકારી નેતા તરીકે ઉભરી આવેલા ધારાસભ્ય અનંત પટેલનો મજબૂત કિલ્લો બન્યો છે, ત્યારે ભાજપે વાંસદામાં મતદારોને વિકાસ યાત્રામાં જોડાવા 1000થી વધુ બાઇક સાથે રેલી કાઢી હતી. આ પ્રસંગે નાણામંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે ગત ટર્મમાં ભાજપ 1 લાખની વધુ લીડથી 26 બેઠકો જીતી હતી અને આ વખતે વિધાનસભામાં 156 બેઠકો ભાજપની છે, એટલે આ કોઈનો ગઢ નથી, આ માત્ર ભાજપનો ગઢ છે.
ભારતનો વિકાસ થશે અને બધી યોજનાઓ આ રીતે જ બનાવી છે. એમાં કોઈ પણ સમાજને લાભ મળે, કોઈ સમાજને નહીં મળે એવું નથી. દરેકે દરેક લાભાર્થી કે જે આ કેટેગરીમાં આવતો એને લાભ મળે છે. એના લીધે સમગ્ર ભારતમાં જે એક જાતિવાદનું જે ભૂત ધૂણતું હતું એ બધું સમાપ્ત થયું છે અને મોદી સાહેબની નેતાગીરીમાં દરેકને વિશ્વાસ લાગ્યો છે. અને જે રીતે મોદી સાહેબે વિદેશ નીતિમાં પણ આપણા દેશનું નામ ઊંચું કર્યું છે. G20માં જ્યારે આપણો દેશ પ્રમુખ પદ મેળવ્યું ત્યારે બધા દેશના વડાઓએ નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ જે રીતે રાજઘાટ પર પુષ્પાંજલિ કરી એ જ બતાવે છે કે ભારત વિશ્વમાં એક અનોખું સ્થાન હાંસલ કર્યું છે. આદિવાસીઓનો ગઢ કહી શકાય એવું જ નથી. 26એ 26 સીટો આખા Gujarat માં ભારતીય જનતા પાર્ટીએ જીતેલી છે અને દરેકે દરેક સીટ 1 લાખ કે 2 લાખના ઉપરથી માર્જિનથી 19માં જીતેલી છે. અને આ વખતે જ્યારે Gujarat વિધાનસભામાં 156 સીટના માર્જિન સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી છે ત્યારે કોઈનો ગઢ નથી અને ભારતીય જનતા પાર્ટીનો જ ગઢ છે, ચોક્કસ વાત છે. Thank you.